બોલો ખોડિયાર માત કી.
અરે રાજુભાઈ, મમ્મી, હું ગિરનાર આવી ગયો. બ્રેકિંગ ન્યૂઝ, વરસાદ આવવાના કારણે મેળો વિખાણો.
તરસિંગડાનો મેળો વિખાઈ ગયો છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? Good morning. અને આજે છે હાચમનો તહેવાર, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર. અને આજે હાચમ જેવો તહેવાર છે તો બધા હરખમાં હોય, આનંદમાં હોય. તો આપણે તે આજે જો હરખથી આનંદથી ભાઈબંધ સાથે ફરવા જઈએ છીએ, પણ ક્યાં જઈએ છીએ એ તો તમને પોસ્ટર ઉપરથી ખબર પડી જ ગઈ છે. પણ તોય આપણે કહી દઈએ કે તરસિંગડે જઈએ છીએ આપણે તો ખોડિયારમાંના દર્શન કરવા. અને ત્યાં મસ્ત લોકેશન છે, મિની જુનાગઢ કહી શકાય ને એવું લોકેશન છે. તો આપણે બધા સાથે મળીને જઈએ, તમે પણ મારી સાથે આવો. ચાલો મોજ કરીએ. તો મિત્રો જો આપણે ભાઈબંધ હારે થઈ ગયા છે બધા, કાકુ હે, ભુવા હે, પછી વિમલભાઈ છે અમારે. અને સમજો વિમલભાઈ ફૂલ મોજમાં છે, એટલે હમણાં ટોપી પડી ગઈ ખબર છે ને. અને હું ભાવો જો આમાં છે, ફૂલ મોજ કરવાની છે આપણે, બરોબર ને ભાવ? હા, એમ તો હાલો તરસિંગડે જઈએ છીએ અમે. એક ગાડી આગળ વહી ગઈ અને આવડી આ પાછળ બીજી ગાડી અને અમારી ત્રીજી ગાડી. તો આપણે જઈશું બધા તરસિંગડે. હાલો મોજ કરવા, હાલો મિની જુનાગઢ. તો જો મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા તરસિંગડા. તો જો આ પાર્કિંગ કેવું મસ્ત મજાનું છે. જો આ ભાઈ અમારે જો આ લોક મારે છે કાકુ ગાડીને, લોક લાગતો નથી. જો આ મસ્ત મજાનું પાર્કિંગ છે અને આપણે હવે અહીંથી ચડવાનું છે મિની ગિરનાર એટલે કે તરસિંગડા, બરોબર. તો હાલો હવે ચડવા મળવું છે ને બાબા? હા. તો મામા તમારે કઈ કેવું? Hello guys, hello
guys, તો આપણે મિની ગિરનારે આવી ગયા.
બસ એમ નો ઊંધો ફોન છે પકડ.
તો આપણે મિની ગિરનારે આવી ગયા છે અને લોકો તમે આમ જોવા દેખાડો, આમ રાજુભાઈ આમ દેખાડો, આમ તમે ઓડિયન્સ દેખાડો.
દેખાડ્યું એક વાર તો દેખાડ્યું.
બસ આટલું કે 10 ગિરનારમાં આવી ગયા છીએ અને પાછળ આલ્યા હશે લોકો આપણા. અને આમ જુઓ તમે એકવાર, તો આ છે આપણું ઓડિયન્સ.
સાગર નો લેતો એમ કહું છું.
ઓડિયન્સ મતલબ ફેન, અમારા ફેન સર્કલ, ये हमारा फैन सर्कल है.
એક કરી નાખી તાર ચેનલ આપણી ચેનલ એક કરશે એમ કહું.
ये काकू है, ये मामा है और ये भाऊ भाई है और ये है हमारे बुआ.
એ એમ કહું છું ચેનલ એક.
ए बुआ, बुआ તો આપણે આમ પાછળ ઓડિયન્સ જોવો તમે એકવાર, જબરદસ્ત.
તો મિત્રો અત્યારે આપણે તરસિંગડો ફેમસ થઈ ગયો ને એમાં રાજુભાઈ પણ વિડીયો જોઈને આવી ગયા છે. અને રાજુભાઈ તમે આવી ગયા હો ને તરસિંગડા? તો મિત્રો અહીંયા આપણે બધા મસ્ત મજાના ભાઈઓ ઊભા છે. તમે આમાં આજે કેવું આમ ફીલ કેવું થયું તમને આમ તરસિંગડો જોઈને? એમ નહીં વિજયભાઈ, આમ વ્યવહારિક રીતે કયો, ખોડિયારમાંની દ્રષ્ટિ આમ તમને કેવું આમ?
અંદાજે 10,000 જેવું પબ્લિક થયું હશે.
કાલે લગભગ 15,000
એવું મિત્રો, મસ્ત મજાનું પબ્લિક થઈ ગયું અને વાત કરીએ ને તો સોશિયલ મીડિયાનો પાવર રાજુભાઈ તરફથી આપને ખૂબ સાથ સહકાર તરફથી. બોલો ખોડિયાર માતા કી.
જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં? જો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા તરસિંગડે. તો જો ઘણું બધું પબ્લિક છે અને ખૂબ જ આનંદ આવે છે, કારણ કે આ પબ્લિક જોઈને અને આ કુદરતી દ્રષ્ટિ એવી ખીલી ઉઠે, વાત જ ન કરવાની. આ તહેવાર પાછો હાથમનો છે અને સીતામાનો આપણે દિવસ કહેવાય. તો જો પબ્લિક અહીં તાજું છે, બતાવો.
આવજને ભરાઈ
તો મિત્રો આપણે સને ફાઇનલી તરસિંગડો સડીને નીચે ઉતરી જવી, કારણ કે
ફૂલ વરસાદ આવી ગયો છે.
બ્રેકિંગ ન્યૂઝ, વરસાદના કારણે મેળો વિખાઈ ગયો છે. તો આપણે હવે
પલ્લીને એમ કેમ થઈ ગયા છે,
ધીમે ધીમે પલ્લીની હેઠા ઉતરી જઈએ છીએ, બરોબર?
મેળો હાવ વિખાઈ ગયો છે.
અમારી સાથે જો આપણે બધા મિત્રો આવ્યા હતા, એ બધા જો ઉતરવા માંડ્યા છે, જો નીચે.
આ મિત્રો આને લ્યો.
કિશુભાઈ કોહલી બોટાદ નું ઘરેણું એવા. હાલો રેડી. તો મિત્રો જો આપણે તરસિંગડે જઈને વીએ ફૂલ આનંદ આવ્યો, પણ વચ્ચે આપણે આવતા હતા તો ખંભાળા આવતા આપણા ફ્રેન્ડ મળી ગયા બધા, બરોબર? તો બધા આપણો ભાઈબંધ છે. શું નામ તમારું?
જયસુખભાઈ કાચેલા.
મિત સાકરિયા.
બરાબર,
કાચેલા.
બધા ખાખરિયાના જ છે, એટલે આપણને ઓળખે છે, આપણા વિડીયો રેગ્યુલર જોવે છે. તો એમને આપણે યારે ફોટા પાડ્યા અને આપણને ખૂબ આનંદ થયો. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો. આ આપણો બ્લોગ ફિનિશ કરવી છે. જય માતાજી.
જય માતાજી.